દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના રઈ ગામના આમ આદમી પાર્ટી દ્વારા લીમખેડા તાલુકામાં હેલ્મેટ માટેનો વિરોધ પ્રદર્શનની રસ્તાઓમાં ખાડા પડી જવા, ખરાબ ખખડધજ રસ્તાઓ થઈ જવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તે બાબતને લઈ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના રઈ ગામના આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં હેલ્મેટ માટેનો વિરોધ અને રસ્તાઓમાં ખાડા પડી જવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે, તો આ બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા, લીમખેડા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ સચિનભાઈ રાવત, કાર્યકારી પ્રમુખ આપ લીમખેડા મહિલા પ્રમુખ કૌશિકાબેન પટેલ, જિલ્લા યુવા પ્રમુખ નિલેશ રાવત અને મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને ભારે વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર સાથે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર, સિંગવડ, દાહોદ.